કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે આજે ગુજરાતના પ્રવાસે છે. પોરબંદરના જામકંડોરણામાં પોરબંદર લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયાના સમર્થનમાં તેમણે જંગી સભાને સંબોધન કર્યું હતું. આ સંબોધન દરમિયાન તેમણે મનસુખભાઈ માંડવિયાની જીતના સંકેતની સાથે સાથે જો તેઓ જીતે તો કેન્દ્રમાં મંત્રીપદ પણ મેળવશે તેવા સંકેત આપ્યા હતા. ઉલ્લેખનીય છે કે મનસુખભાઈ માંડવિયા વર્તમાન નરેન્દ્ર મોદીની સરકાર કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી તરીકે ભૂમિકા નિભાવી રહ્યા છે. મૂળ ભાવનગરના વતની એવા મનસુખભાઈ માંડવિયાએ ભારતીય જનતા પાર્ટીએ પોરબંદર લોકસભા બેઠક પરથી પોતાના ઉમેદવાર બનાવ્યા છે. મનસુખભાઈ માંડવિયા અત્યાર સુધી રાજ્યસભાના સાંસદ હતા, ત્યારે જો હવે તે પોરબંદરના લોકસભા બેઠક પરથી ચૂંટણી જીતે તો તેમને નરેન્દ્ર મોદીના સરકારના ત્રીજા કાર્યકાળમાં પણ મંત્રીપદ મળે તેવા સંકેત અમિત શાહે આપ્યા હતા. સાંભળો જામકંડોરણાની સભા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મનસુખ માંડવિયાને લઈને શું
બધા કહે કે સાહેબ, અમારા એમપીના આ વખતે મંત્રી બનાવજો, અમારા મત ક્ષેત્રનું સારું થાય. બધા જ કાર્યકર્તાઓ કહે, પણ પોરબંદર વાળાનો તો બને બનાવેલો મંત્રી નરેન્દ્રભાઈએ મોકલેલો. મનસુખભાઈની જોડે મેં કોરોના કાળમાં કામ કર્યું. એટલા કપરા સમયમાં જરાય ગભરાયા વગર, ઉશ્કેરાયા વગર, શાંત મગજે એકસો ત્રીસ કરોડ લોકોના વેક્સિનેશનનો કાર્યક્રમ અને એ પછી સમગ્ર દેશના સ્વાસ્થ્ય ક્ષેત્રનું.